Surendranagar જિલ્લાના દુધરેજથી કલેક્ટર કચેરી સુધી પંદરથી વધુ ગામોના એક હજારથી વધુ ખેડૂતોએ ઘુડખરોના ત્રાસ સામે રેલી કાઢી. ખેડૂતો ઘુડખરો દ્વારા પાકને થતા નુકસાનીથી ભારે રોષે ભરાયા છે અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આખરે તેમને રેલી યોજી. ખેડૂતોએ ઘુડખરોને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા અને લેખિત બાંયધરી આપવાની ઉગ્ર માંગ કરી. આ રેલીમાં દુમાડા, ગંજેડા, ધણા, વણા સહિતના ગામોના ખેડૂતો જોડાયા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ઘુડખરોનો ત્રાસ છે, ખેડૂતોને લેખિતમાં રજૂઆત, લેખિતમાં માંગ કરી છે કે લેખિતમાં રજૂઆત કરે અને લેખિતમાં કાર્યવાહી કરે કે આ ઘુડખરોને અભયારણ્યમાં મોકલવામાં આવશે. શું કહેવું છે ખેડૂતોનું? રેલી યોજવાનું પણ આયોજન છે.
ખાસ કરીને આજે જે ઘુડખરનો ત્રાસ મુદ્દે Surendranagar જિલ્લાના પંદર ગામના ખેડૂતો છે તેમના દ્વારા દુધરેજથી લઈ અને કલેક્ટર ઓફિસ સુધી રેલી યોજવામાં આવી છે. છેલ્લા ચાર વર્ષથી પંદર ગામના ખેડૂતો છે તે રજૂઆત કરી રહ્યા છે. ખેડૂતોનો જે કપાસ, તલ, મગફળી જેવા પાકો છે તેને ઘુડખર છે તે સતત નુકસાન પહોંચાડી રહ્યા છે. છેલ્લા સાત દિવસથી રાત્રિ સભાઓ યોજી અને આ ઘુડખર હટાવવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે. પેલા કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો કલેક્ટર ઓફિસના છે, લાઈવ દ્રશ્ય દેખાડશે. ખાસ કરીને જે કલેક્ટર ઓફિસમાં આજે ખેડૂતો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો છે અને ઘુડખર નહીં હટાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. ખેડૂત આગેવાન વિક્રમ રબારી છે, તેમની સાથે વાત કરશું. આજે આ દુધરેજથી લઈ કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રા કરી છે, હજારથી વધુ ખેડૂતો જોડાયા છે. શું મામલો અને આગામી રણનીતિ શું રહેશે?
એ લોકોના ઉભા મોલમાં વન્ય પ્રાણી નુકસાન કરી રહ્યો છે. એમના વિસ્તારથી વીસ થી પાંત્રીસ કિલોમીટર દૂર પચીસ ગણાયેલું છે. આ વિસ્તાર એના માટે આરક્ષિત છે. આજે તંત્રના જવાબદાર અધિકારી ડીએફઓ સાહેબ સાથે પણ આ મુદ્દે ખૂબ લાંબી ચર્ચા થઈ છે, પરંતુ આજે અમે કલેક્ટર સાહેબના દરબારે આવ્યા છીએ. અમારી એક જ માંગણી છે કે ઘુડખરને એના આરક્ષિત જગ્યાએ ફરીથી મોકલવામાં આવે, કારણ કે અહીંયા જે વસવાટ કરે છે એના કારણે ખૂબ મોટું નુકસાન કરે છે. ખેડૂતો ક્યારેય ના વેચી શકે એવું મોટું નુકસાન છે. ત્યારે હું વાત કરું જિલ્લાની વાત, ત્યારે પંચોતેર હજારથી વધારે ખેડૂતો કૃષિ સહાયથી પેકેજથી હજુ સુધી વંચિત છે. ત્યારે આવા નુકસાન જો ખેડૂતો વેચશે તો જગતનું ક્યાં બચશે તો બચશે ક્યાં? હું તંત્રને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ મુદ્દાને ગંભીરતાથી લે અને સત્વરે આનો નિર્ણય કરે.
નિર્ણય નહીં આવે તો ધરણાના કાર્યક્રમો, આશ્ચર્યચકિત કાર્યક્રમોની પણ આપણે ચીમકી ઉચ્ચારી છે. શું કહેશો, કેટલા ખેડૂતોને તકલીફ,
આવનાર આવનાર સમયમાં તમામ ગ્રામ ખેડૂતોને સાથે રાખી ઉગ્ર ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કેટલા ખેડૂતોને તકલીફ છે,
પાંચ હજારથી વધારે ખેડૂત ખાતરને તકલીફ છે, અગિયારથી વધારે ગામોને તકલીફ.
શું આગામી રણનીતિ રહેશે?
સૌ ખેડૂત આગેવાનોની સાથે નક્કી કરવામાં આવશે.
ખાસ કરીને આજે જે કલેક્ટર ઓફિસ છે તેનો સતત ઘેરાવ કરવામાં આવી રહ્યો છે. દુધરેજથી લઈ અને કલેક્ટર ઓફિસ સુધી ખેડૂતો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટરને આવેદન પત્ર આપી અને રજૂઆત પણ કરવામાં આવી રહી છે. અંદાજિત એક હજારથી વધુ ખેડૂતો છે, પંદર ગામના ખેડૂતો છે તે આ રેલીમાં જોડાઈ ચુક્યા છે. ત્યારે હાલના તબક્કામાં જે Surendranagar ની કલેક્ટર કચેરી છે તે પણ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાઈ જવા પામ્યા છે. તાત્કાલિક તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવે, કારણ કે આ વિસ્તારના જે પંદર ગામોના ખેડૂતો છે તે છેલ્લા ત્રણ વર્ષથી ધારાસભ્યો હોય, ડીએફઓ હોય, આરએફઓ હોય અને કલેક્ટર ઓફિસ હોય અને વન વિભાગ હોય, તમામને રજૂઆત કરતા આવી રહ્યા છે, પરંતુ આ બહેરા મૂંગા કાન સાથે આ વાત અથડાઈને પરત ફરી રહી છે. અંતે ખેડૂતોને કલેક્ટર ઓફિસમાં ધામા નાખવા પડ્યા છે, રામધૂન યોજવામાં આવી છે અને આ સુતેલા તંત્રને જગાડવા માટે ખેડૂતો હાલ કલેક્ટર ઓફિસમાં ધામા નાખી અને પ્રયાસ હાથ ધરી રહ્યા છે. ખેડૂતો દ્વારા આશા રાખવામાં આવી રહી છે કે તાત્કાલિક આ ઘુડખરોને અભયારણ્ય વિસ્તારમાં મૂકવામાં આવશે. આવેદન પત્ર આપી અને એક હજાર થી વધુ ખેડૂતોએ દુધરેજથી લઈ કલેક્ટર ઓફિસ સુધી રેલી યોજી અને આવેદન પત્ર આપી અને કલેક્ટર સમક્ષ પણ માંગ કરી છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. Surendranagar જિલ્લાના ડુમાડા, ગંજેડા, ધણાદ, વણા સહિતના અગિયાર ગામોના ખેડૂતો છે ઘુડખરોના ત્રાસથી તેઓ ત્રસ્ત થઈ ધાંગધ્રા ખાતે ફોરેસ્ટ કચેરી એકઠા થયા. ઘુડખરો પચીસ હજારથી વધુ ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના વિરોધમાં ખેડૂતોએ ફોરેસ્ટ અધિકારીઓ પાસે ઘુડખરોને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા અને લેખિત બાંયધરી આપવાની માંગ કરી. જોકે તંત્રે ઘુડખરોને અભયારણ્યમાં સ્થળાંતર કરવાનો નિર્ણય જાહેર કર્યો છે, તેમ છતાં ખેડૂતો લેખિત ખાતરીની માંગ પર અડગ છે.
સાહેબ, આપ શ્રી લેખિતમાં અમને એવું આપો કે આ અમુક ચોક્કસ નિયત સમય મર્યાદામાં આ ઘુડખરોને અમારા વિસ્તારમાંથી હટાવી અને એને ફરી પાછા અભયારણ્યમાં પ્રસ્થાપિત તમે કરશો. ત્યારે સાહેબે એવું કીધેલું કે આવતીકાલે તમે લોકો દસ વાગે અમારી કચેરીએ આવો. ત્યારે આજે દરેક ગામના ખેડૂત પ્રતિનિધિઓને સાથે લઈ અને સાહેબની પાસે આવ્યા છીએ, ત્યારે સાહેબ લેખિતમાં સ્વીકારવા તૈયાર નથી. સાહેબનું કહેવાનું એવું થાય છે કે આ ઘુડખરની સંવર્ધનની, સંરક્ષણની તમામ જવાબદારી અમારા વિભાગની છે, પરંતુ જ્યારે અમારા દ્વારા એવું પૂછવામાં આવ્યું કે સાહેબ, તો તમામ તમારી જવાબદારી છે, તો શા માટે તમે ચોક્કસ નિયત સમય મર્યાદા આપતા નથી?
ઘુડખર જે છે એ વન્ય પ્રાણી છે, એ અભયારણ્યમાં લઈ જાય, અમારા પાકને અમે જોવી એમ ખાઈ જાય છે, તો હવે એ નુકસાન અમારાથી હવે સહન થાય એવું છે નહીં, કારણ કે હવે અમારી આજીવિકાનો પ્રશ્ન આવીને ઊભો છે. હવે અમે બહુ નુકસાન કરી લીધું છે, હવે આ ભેગું થાય એવું નથી, કારણ કે ટોળે ટોળા થઈ ગયા છે. એક બે હતા ત્યાં સુધી અમે એનું સહન કરી લીધું, પણ હવે તો ટોળાના સ્વરૂપમાં આવી ગયા છે. જેના ખેતરમાં પડે એ આખું ખેતર જ સાફ થઈ જાય. તો બધા ખેડૂત તો કઈ બધા કઈ મોટી જમીનવાળા તો ના હોય ને, પાંચ દસ પંદર વીઘાના કટકા થઈ ગયા છે. હવે એક ખેતરની અંદર પડે તો એ ખેતર પૂરું થઈ જાય, તો એના જીવનની આજીવિકાનું.